તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયો તમે જે જોઈ રહ્યા છો આ વિડીયો ભુજનો છે, જ્યાં મિત્રો રસ્તા ઉપર એક અલગ જ પ્રકારનું જાનવર જોવા મળ્યું હતું. તો મિત્રો, કહેવામાં આવે છે કે આ જે પ્રાણી તમને જે દેખાઈ રહ્યું છે વિડીયોમાં એ સામાન્ય રીતે વિદેશમાં જોવા મળતું હોય છે. મોટે ભાગે તે આફ્રિકા અને કેન્યા જેવા દેશોમાં જોવા મળે છે, પરંતુ તે આપણા ભારતમાં જોવા મળ્યું તે એક આશ્ચર્યની વાત કહેવાય. મિત્રો, ઘણા બધા લોકો આ જે જાનવર છે એને કોરખોજું કહે છે, ઘણા લોકો એને ગોનાર કહે છે, તો ઘણા લોકો એને કંઈક હની બેઝર એવું પણ કહી રહ્યા છે. તો આમ અલગ અલગ નામથી આ જે જાનવર છે એની ઓળખ થઈ રહી છે. તો મિત્રો, હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે આ જો જાનવરને ઓળખતા હો અને કયા નામથી બોલાવવામાં આવે છે, મિત્રો તમે જો જાણતા હો તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.